નમસ્કાર મિત્રો, કે આજે અમારા વડીલને થોડોક અમે અભિપ્રાય લીધો છે અને એ વર્ષોથી કહે છે કે સરકારો અલગ અલગ પ્રકારના લોલીપોપ આપે છે અને લોલીપોપ આપ્યા પછી સમય પછી કોઈ પણ વસ્તુનું કામ થતું નથી. તો આજે અમારા અંકલને અમે પૂછ્યું છે, તો તમે વર્ષોથી મતદાન નાનપણથી કરતા હો છો, 18 વર્ષની ઉંમરથી તમે મતદાન કરો છો, તો તમને કઈ સરકાર ઉપર વિશ્વાસ બેઠો છે કે આ સરકાર સારા સારા કામો કરે છે?
અમને એકે સરકાર અત્યારે સારા કામ જ નથી કરતી. હું કાંઈ કરજ માફ કર્યા ને ડુંગળીના ભાવ દેતા ને.
સરકારે ડુંગળીના ભાવ નિકાસ છોડીને 350 સુધીનો લાલ ડુંગળીનો ભાવ આપ્યો છે, તો એ શું કહેવાય? સરકારે
બધી ડુંગળી વહી ગયા પછી.
એની વૈયા એનું કારણ હોય કે વિદેશની અંદર જે એક્સપોર્ટ માલ જતો હોય એ માલની ગુણવત્તાનો હોય તે સરકારે રેટ માર્યો હોય, પણ ખેડૂતો માટે સરકાર પાસે તમને સબસિડીઓ ધોમ આપે છે, કોઈ સાધન એવું નથી સબસિડી વગર. તો તમે સરકાર ઉપર આવા આક્ષેપ નાખો છો એનું કારણ શું?
અમને સરકાર એક ફિકર ના આપે, બધા લોલીપોપ જ આપે.
તો અત્યારે તમે કઈ સરકાર લાવવા માંગો છો?
અત્યારે તો કઈ સરકાર હાલે? એ નહીં હાલે.
પણ કઈ સરકાર અત્યારે છે તમને ખબર તો છે?
ભાજપ.
ભાજપ સરકારનું રાજ છે, બીજાની સાથે કઈ સરકાર છે?
હા, એની સાથે તો મસ્ત આવણો.
સાવનો બીજો એક પક્ષ પણ છે.
કોંગ્રેસ.
તો ત્રણ ત્રણ આપણા દેશની અંદર ત્રણ ત્રણ પાર્ટીઓ કામ કરી છે, તો તમને કઈ પાર્ટી પર વિશ્વાસ તો એકાદી તો બેસવો જોઈએ ને.
એકે માથે બેસતો ને અત્યારે.
તો તમે શું કરવા માંગો છો?
30-30 વર્ષ ગામમાં બસ નથી આવતી.
30 વર્ષથી દાદાનું કહેવું છે, 30 વર્ષથી કે જ્યાંથી સ્વરાજ આવ્યું છે ત્યાંથી ગામની અંદર બસ નથી આવતી. પછી ક્યાં ક્યાં સરકારના કાર્યોથી તમે વંચિત છો?
હા, એકે સરકાર અત્યારે વંચિત જ ને.
તો સરકારના ઘણા પણ એનો આક્ષેપ છે કે સરકારે જે એના વિસ્તારની અંદર ઘણા બધા કામ નથી થયા, કોઈ રોડ રસ્તાઓ બાકી છે?
રોડ રસ્તાઓ કઈ બાકી ને બધું ને, પણ સરકાર કોઈ કામ જ નથી કરતી. આવે એટલે કામ પૂરું.
બાકી નથી એમ કયો કે બાકી છે એમ કયો? તમે એમ કયો બાકી નથી, બાકી છે કામ એમ બોલો.
બાકી છે પણ કરવા દો ને કામ.
તો તમારા વિસ્તારમાં આવા સારા આગેવાનો નથી તમને મળ્યા કે જેથી કરીને કે તમારો પ્રશ્ન ઉઠાવી શકે?
આગેવાનો આવી જાય છે, કામ પૂરું.
તમારા ગામની અંદર આગેવાનો છે
બે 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 પાંચ જણા રખડે, બસ આટા મારે નિર્વાહમાં.
શું કરે છે? શું નામ કોઈનું બોલશો?
હા, નહીં, ના નથી.